હલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ગુંદર પાક. ગુંદર પાક બનાવવા માટે આપણે ઘી લઈ લીધું છે અને ગુંદર પણ લઈ લીધો છે. જો બાવળનો ગુંદર કહેવાનો, કરિયાણાની દુકાને જઈને એટલે તમને ગુંદર આપી દેશે. અને ગોળ લઈ લીધો છે, થોડોક ઘઉંનો લોટ લઈ લીધો છે આપણે, અને થોડીક સ્વીટ પાવડર લઈ લીધો છે. અને આ છે ડ્રાયફ્રૂટ કટ કરેલા થોડા થોડા ડેકોરેશન માટે. અને આ અડદનો લોટ છે, આપણે અડદનો લોટ લેવાનો હોય ગુંદર પાક બનાવવા માટે. એટલે આપણે છે ને સૌથી પહેલાં આપણે ગુંદર દળી લઈશું, કારણ કે ગુંદર પાક બનાવવાનો છે એટલે દળેલો જ લેવો પડશે. જો ગુંદર દળાઈને રેડી થઈ ગયો છે, મસ્ત પાવડર થઈ ગયો છે. તો આવી રીતના પાવડર કરી નાખવાનો આપણે. શિયાળા સ્પેશિયલ ગુંદર પાકની રેસીપી. જો કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે ઘી એડ કરી દઈશું ને આપણે અડદનો લોટ એડ કરી દઈશું અને છે ને હલાવીને મસ્ત રીતના શેકી લઈશું આપણે. જો આવી રીતના છે ને શેકી લેવાનો. આ થોડો થોડો શેકાય છે ને પછી આપણે ઘઉંનો એ લોટ એડ કરવાનો છે, કારણ કે ઘઉંનો લોટ શેકાતા વાર ન લાગે, અડદનો લોટ શેકાતા થોડીક વાર લાગે. એટલે હવે આપણે જો ઘઉંનો લોટ હવે એડ કરી દઈશું આપણે. એ પાંચ ચમચી જેટલો જ લીધો છે જો ઘઉંનો લોટ. અને હવે છે ને આપણે એમાં ઘી એડ કરી દઈશું, કારણ કે થોડુંક ઓછું એડ કર્યું તો આમાં છે ને આપણે ઘી વધારે જોઈએ, કારણ કે આપણે ગુંદર પછી દળેલો એડ કરવાનો હોય એટલે ફૂલે બધો ગુંદર, એટલે વધારે ઘી જોશે આપણે આમાં. એટલે જોઈ શકો છો તમે, જો એકદમ રાબડું તમને ઢીલું ઢીલું લાગે છે, પણ એટલું છે ને ઢીલું તોય તમને છે ને આમ ઢેફલા પડીને મસ્ત થઈ જશે. જો એટલું ઢીલું લાગે છે, આગળ જોઈ શકો છો તમે, આ ફોટામાં આપેલું છે કેવો હતો ને કેવો થઈ ગયો. જો આપણે હવે ગુંદર એડ કરી દઈશું, દળેલો ગુંદર બધો એડ કરી દઈશું ને એટલે જોજો તમે હમણાં ઘી શોષાઈ જશે, દેખાશે જ નહીં તમને. આ છે ને હમણાં ડિલિવરી થઈ હોય બાય બૈરાઓને કે બે ત્રણ મહિના થયા હોય, આપણે ગુંદર આથેલો ન ભાવે એટલે આપણે આ રીતના ગુંદર પાક બનાવ્યો છે. આ બધા એમ કે અડદનો આપણે લોટ ખાઈએ તો પેટમાં દુખે, પણ આપણે છે ને આમ બહુ મસ્ત શેકાવા દેવાનો, એકદમ બ્રાઉન કલરનો શેકાવા દેવાનો, તો કોઈ દિવસ કાંઈ ન થાય, પેટમાં એનો દુખે, બાળક માટે સારો. અને આનાથી છે ને તમને મસ્ત રીતના છે ને પોષણ મળી રહે. એ રીતના ડિલિવરી થઈ હોય ને કમરનો દુખાવો તમને ન થાય આનાથી, આ ગુંદર પાક ખાવાથી, કારણ કે દાંતે ન ચોટે આ ગુંદર પાક. અને ઓલો આપણે કાચો બનાવી કે નહીં એ દાંતે ચોંટી જાય. અને આપણે કડાઈમાં ઘી લઈ લીધું છે ને એમાં ગોળ એડ કરી દીધો છે, કારણ કે ગોળ છે ને આવી રીતના એડ કરીને તો મસ્ત રીતના ભળી જાય બધામાં, કેમ કે આપણે ઓગાળી દીધું ગોળ એટલે ભળી જાય. ગેસ બંધ કરી દેવાનો, ગોળ છે ને સહેજ સહેજ ઓગાળવા માંડે ગેસ બંધ કરી દેવાનો, એટલે નકર છે ને આ બટકા હાર્ડ થઈ જાય, ગુંદર પાક છે ને થોડો કડક બની જાય, એટલે બંધ કરીને જ આપણે ભેળવવાનો. અને સ્વીટ પાવડર એડ કરી દઈશું. સ્વીટ પાવડર હોય, પછી કાટલું પાવડર આપણી પાસે હોય, ગંઠોણા પાવડર હોય, એ બધું આપણે એડ કરી શકાય. પણ અમારા ઘરમાં એવું છે કે હું એક જ છું, બરોબર છે, લેડીઝ તો, એટલે કાંઈ કોઈ ખાવાવાળું નથી એટલું બધું, એટલે વસાણા બહુ યુઝ નથી કર્યા અમે, કારણ કે છોકરા પછી ખાય નહીં ને એટલે. જો આવી રીતના એક સોકી લઈ લેવાની નાની અને આવી રીતના ઢાળી દેવાનો. જો મસ્ત ઢળાઈ ગયો છે. અને આપણે ઉપર કાજુ બદામ એડ કરી દઈશું ડેકોરેશન માટે, અંદર કાંઈ એડ ન કરવાના હોય, કારણ કે ગુંદર પાક હોય ને એટલે ઢેફલા પછી ન પડે, ભૂક્કો થઈ જાય બહુ ડ્રાયફ્રૂટ એડ કરીને. એટલે આવી રીતના કટ કરી લઈશું આપણે. થોડુંક ઠંડુ થવા દેવાનું, ઠંડુ તો થવા જ દેવું પડશે તમારે.
મસ્ત ઠંડુ થઈ જાય ને પછી જ કાપા પાડવાના, નકર આ છે ને હરખા નો ઢેફલા પડે. આપણે પીસ છે ને હરખા ન પડે, પીસ મસ્ત રીતના પાડી દેવાના. જો તમારે થોડુંક છે ને જો આવી રીતના ગરમ હોય ને એટલે ઉઠલતું જાય, જોઈ શકો છો તમે આમાં આપણે જો પાડવી છે ને એમાં. જો તમે બીજા કોઈ વસાણાની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટમાં લખજો. આપણે છે ને આપણે ગુંદર પાકની રેસીપી લઈને આવ્યા છીએ. જો આવી રીતના છે ને આવી રીતના સોસલા પાડી નાખવાના, આવી રીતના કાપા થઈ જાય ને એટલે ફરતો આપણે તવીથો ફેરવી દેવાનો, એટલે મસ્ત પીસ પડી જાય છે. આવી રીતના આ શું છે, ગરમ બહુ છે સમજ્યા, હજી બનાવ્યું જ છે એટલે ટાઈમ નહોતો ને એટલે થોડી વાર ઓલા વધારે, એટલે મેં જલ્દી છોસલા પાડી નાખ્યા. આવી રીતના બહુ મસ્ત સોફ્ટ અને બનશે અને ગુંદર દાંતે પણ ન ચોટે. આપણે આવી રીતના ગુંદર પાક બનાવીએ એટલે આવજો બધા.